કરજણ પંથકમાં કપાસ કાળો પડી જતાં કપાસની આવકમાં ઘટાડો થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા કરજણ પંથક એટલે કનમ અહીં ખેતીનો મુખ્ય પાક કપાસ છે ચાલુ વર્ષે ખેડૂતો દ્વારા ચોમાસા પહેલાં ઓરવીને કપાસની વાવણી કરવામાં આવી હતી પરંતુ કુદરત રૂઠતા ચોમાસામાં ચાર માસ અવિરત વરસાદ અને પૂરના કારણે ખેડૂતોના કપાસમાં ખૂબ નુકસાની થવા પામી હતી માંડ દવા ખાતર નાખી કપાસ ઉછાર્યો ત્યાં હાલમાં ગેરવો અને વ્હાઈટ ફ્લાયને લઈ કપાસ કાળો પડી રહ્યો છે જેને લઈ કપાસના ઉત્પાદનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે બીજી તરફ દવા ખાતર અને મજૂરીમાં ભાવ વધારાને લઈ ખેડૂતોને કપાસમાં વળતર ઓછું મળી રહ્યું છે અને બીજી તરફ ઉત્પાદનમાં ઘટાડો થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે ખેડૂતોને તો એક તરફ ખાય અને બીજી તરફ ખાડા જેવી સ્થિતિનું હાલમાં નિર્માણ થવા પામ્યું છે કાળો પડી ગયોનાળા ઉનાળાથી મહેનત કરીને આ કપાસને મોટો કરેલ વાવેતર કરીને ત્યાર પછી કપાસ સારો થતો પણ સતત ચાર મહિના વરસાદ પડ્યો એમાં જે બે વાર જે કપાસનો ગ્રોથ બેઠો એ બધું ઘરી ગયું એટલે ખેડૂત એકદમ નિમાયેલો થઈ ગયો આજે ખાતરના ભાવ બી વધારે છે ટાઈમે ખાતર નથી મળતું ત્યાર પછી ખેડૂતે મહેનત કરીને પાછો કપાસને ઊભો કરીને થોડો ઘણો ફાલ ને બધું આવ્યું તો ત્યાર પછી સતત વરસાદના કારણે જ્યારે વરસાદ ગયો ત્યાર પછી વ્હાઈટ ફ્લાય ઘેરવાની અસર થઈ કપાસને તો આજે તમે જોઈ શકો છો કે આ કપાસની હાલત કેવી છે આજે એના હિસાબે આ કપાસ કાળો થઈ ગયો અને આજે ખેડૂતોને જે સીસીઆઈ ભાવ આપ્યો છે લગભગ સાત હજાર ચારસોની આજુબાજુનો એમો ખેડૂતને કશું પરવડે એવું છે નહીં હમે મજૂરી ખર્ચ દવાનો ખર્ચ ખાતર ખર્ચ પાણી ખર્ચ એમાં ખેડૂતને કશું લેવાનું રહેતું નથી તો સરકાર ખેડૂતો ભણી થોડું ધ્યાન આપે

કારણ તો ચાર મહિના સતત વરસાદ એના લીધે પછી એ વરસાદ બંધ થયો ત્યાર પછી છે તો આ ઉપદ્રવ જીવાતનો એમાં વ્હાઈટ ફ્લાય મિલીબગ પછી આ ઘેરવો જે કપાસને કાળો પાડી દીધો તે તમે જોઈ શકો છો અને બીજું કે ટાઈમે ખાતર નથી મળતું પછી દવાઓ છે તો બરાબર કામ નથી કરતી એની